મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય સરકારના વન પર્યાવરણ વિભાગ અને શિક્ષણ વિભાગ હસ્તકના વિદ્યા સમીક્ષા કેન્દ્ર સાથે ન્યારા એનર્જીએ ગાંધીનગરમાં બે MOU સાઇન કર્યા. ન્યારા એનર્જીએ વન વિભાગ સાથે જે MOU કર્યો છે તે અનુસાર જામનગર જિલ્લાના ખીજડીયા પક્ષી અભયારણ્યના સંરક્ષણ અને પુનઃસ્થાપન પ્રોજેક્ટ માટે ન્યારા એનર્જી નાણાકીય સહયોગ આપશે. સમગ્રતયા ત્રણ વર્ષ માટે કુલ બાર કરોડ રૂપિયાના ખર્ચે હાથ ધરાનાર આ પ્રોજેક્ટ અંતર્ગત વેટલેન્ડની પર્યાવરણીય પરિસ્થિતિઓમાં સુધારો, સ્થાનિક જૈવ વિવિધતામાં સુધારો અને વેટલેન્ડ્સ અને તેની સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓના સંચાલનમાં સ્થાનિક હિસ્સેદારોની ભાગીદારીને પ્રોત્સાહન આપશે. એટલું જ નહીં, અભયારણ્યના કાર્યક્ષેત્ર એરિયામાં સ્થાનિક સમુદાયોને લાભદાયક એવા જળભૂમિના ઇકોલોજીકલ અને હાઇડ્રોલોજીકલ સ્વાસ્થ્યને સુધારવામાં અને દબાણયુક્ત જૈવ વિવિધતામાં ઘટાડવામાં મદદ મળશે. આ પ્રોજેક્ટમાં મુખ્યત્વે ઇકો ટુરિઝમને પ્રોત્સાહન, વેટલેન્ડ પુનઃસ્થાપન અને સંરક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને કેપેસિટી બિલ્ડિંગને પણ આવરી લેવામાં આવ્યા છે.